મેઘ જો. એવા ગરવાની
રૂખડ બાવા તમે હળવે હળવે.
જો દૂર હોય તો આ પાલખી ઉપર હવે મારાથી બેસાતું નથી, કારણ કે મારા શરીર પર અંગે અંગે દુઃખ અને દુઃખ અને આ શરીરની વેદના હવે મારાથી સહન થતી નથી.
મોરલી માથે નાગજો.
એમ જળું બેવાલા મુરલી ઉપર નાગજો.
એવા ગરવાની એ માથે રે
ચાલ્યો ચાલો.
રૂખડ બાવા રે તમે હળવે હળવે હાલજો.
હે રૂખડ બાવા તમે હળવે હળવે હાલજો.
એવા ગરવાની એ માથે રે રૂખડિયો ગલુડિયો.
રૂખડિયો ચલો.
એજી મને ઝીણો ઝીણો નાદ સાંભળાય.
હા પ્રભુ, થોડી ધીરજ રાખો વાલા.
મને ઝીણો ઝીણો નાદ સાંભળાય, ગુરુજી મારા આવે છે.
સામે દેખાય તે જ આપણા મકાન છે પ્રભુ. મારા ઘેર લઈ ગયા પછી તમને બત્રી ભાતના ભોજન જમાડવા છે પ્રભુ.
એજી જેની સવારીના સવારીના, એજી જેની સવારીના સુર સાંભળાય, ગુરુજી મારા.
પ્રભુ, હા પ્રભુ, કહો કહો.
સગાળશા,
મારા ચરણ સ્પર્શ કરી અને પછી અમારે શરણામત લઈ અને પછી તમને ભોજન કરાવવું છે મારા નાથ. થોડી ધીરજ ધરો વાલા.
ઠીક છે સગાળશા, આવી તારે ટેક છે ને તો ચાલ ચાલ તું તાર.
હા પ્રભુ.
હે ગુરુજી મારા આવે
એજી મને ઝીણો ઝીણો નાદ
ચંગાવતી, જલ્દી આસન ગ્રહણ કરો. આજ તો પ્રભુ
ભાઈ ભુવા ઝાપડિયા પાત્રની કદર અને કિંમત કરી અને વિછિયાથી મહેમાન જોવા આવ્યા છે. 201 રૂપિયો.
આવો મારા વાલમાં.
એ જમવા પધારો દીનાના,
એ આંગણિયામાં તુલસી કેરા છોડજો.
થોડી ધીરજ રાખો પ્રભુ.
મારું પેટ નહીં ભરાય. ભોજનની માર્ગે જવા દે.
નહીં નહીં પ્રભુ, આપ જો મારા આંગણેથી,
વાળો, અરે લઈ લે, કારણ હવે ખોરાક ખવડાવી શું તને તારે મને મારી નાખવો છે? હું અગર પત્નો આત્મા છું, લાવી શકતો હોય તો અત્યારે લાવી દે, નહીતર મને મારે માર્ગે જવા દે.
પરંતુ હે દેવ, અમે તો વૈષ્ણવ છીએ,
હા દીકરા, મેં તો સંકટમાં મુકાઈ ગયો ને.
તો તેનું પાપ સાત સાગરના જળથી પણ ધોવાશે નહીં.
એવું થી મેડી તે મારા સના, અમને તે તેડા સીધ મોકલ્યા. એ મારા પિંડ સે કાચો રામ,
આપે શા માટે તકલીફ કરી? પહેલા મને કહ્યું હોત તો હું જાતે જ ઉપાડી માટે આપ શાંત થાઓ, લાવું આપના ચરણ દબાવી આપું.
અડધાઓ જાય.
વેદના ઘણી મેં સહન કરી.
પ્રભુ, થયેલ અપરાધનો હું તમારી પાસે ક્ષમા માંગુ છું. આપને અમારે લીધે ઘણું જ દુઃખ સહન કરવું પડ્યું છે નાથ.
હા હા ચંગાચા, તારા લીધે મારે ઘણું ભૂખ અને દુઃખ વેઠવું પડ્યું છે.
ભોજન તૈયાર છે.
લ્યો પ્રભુ, ભોજન તૈયાર છે પ્રભુ, આ પ્રસાદ ગ્રહણ કરો પ્રભુ.
હા, અરે છું જાનવરનું.